નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે આગલા સેશન છે તેમાં ગુજરાતી વ્યાકરણના જે સમાનાર્થી, વિરુદ્ધાર્થી અને બીજા જે ટોપિકો છે તેના વિશેની આપણે ચર્ચા કરેલ હતી. તેવી જ રીતે જે સુપર મોસ્ટ imp જે રૂઢિપ્રયોગો છે તેની આ સેશનમાં આપણે ચર્ચા કરવાની છે. આના સિવાયના જે રૂઢિપ્રયોગો છે તેની આપણે આગલા સેશનમાં પણ ચર્ચા કરેલ છે. એટલે કે જે સુપર મોસ્ટ imp જે તમામ, બરાબર, જે ગુજરાત સરકાર છે તેના દ્વારા જે સ્પર્ધાત્મક એક્ઝામો જે સરકારી નોકરી માટે કે જે લેવામાં આવે છે, જેમાં તમામ એક્ઝામો એમ ગુજરાત સરકાર દ્વારા જે એક્ઝામ લેવામાં આવે છે, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે, જેમાં ગુજરાતી વિષયમાંથી જે ગુજરાતી વ્યાકરણનો સમાવેશ થાય છે તેના માટે, બરાબર, તેવી એક્ઝામો માટે જે સુપર મોસ્ટ imp, બરાબર, જે વ્યાકરણના ટોપિક છે તે તમારા સુધી, બરાબર, જે પહોંચાડવાનો પૂરો પ્રયાસ NIVA MEDICAL YouTube channel દ્વારા કરવામાં આવે છે. જેમાં સુપર મોસ્ટ imp જે બાબતો છે એ તમામ તમારા સમક્ષ રજૂ કરવામાં આવે છે. તો તમારો પણ સાથ અને સહયોગ છે પૂરેપૂરો NIVA MEDICAL YouTube channel છે તેને આપતા રહેજો અને બીજા જે લોકો છે, બરાબર, તમારા ફ્રેન્ડ છે, મિત્રો છે, તેને પણ આપણી NIVA MEDICAL YouTube channel છે તેની લિંક શેર કરજો, જેથી તમારો પણ અને સાથ અને સહકાર ચેનલ જે આપણી છે, બરાબર, તેને મળી રહે. તો આજે આપણે જે જોવાના છીએ તે સુપર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બરાબર, રૂઢિપ્રયોગો વિશેની આપણે માહિતી મેળવવાના છીએ. તો આજના રૂઢિપ્રયોગો કંઈક આ પ્રમાણે છે. રૂઢિપ્રયોગો: મીઠા ઝાડના મૂળ કાઢવા એટલે કે સ્વાર્થ બુદ્ધિએ ભલું કરનારનો વધુ લાભ ઉઠાવવો. એટલે કે જે સ્વાર્થ છે, બરાબર, સ્વાર્થી બુદ્ધિ છે, બરાબર, એના દ્વારા જે ભલું કરનાર છે તેને વધુ લાભ છે તે ઉઠાવે છે એમ. ડાંગણી ચસકી જવી એટલે ગાંડા થઈ જવું. પછોવાના કરવા એટલે કે લાડ લડાવવા. જાન ઉઘલવી એટલે આનંદ ઉલ્લાસ સાથે જાન વિદાય થવી. જાન ઉઘલવી એટલે આનંદ અને ઉલ્લાસ સાથે જાનની વિદાય થવી. એક તંતે બાંધવું એટલે સંગઠિત કરવું. એકોતેર પેઢી તારવી, પોતાના વંશનું નામ રોશન કરવું. એકોતેર પેઢી તારવી એટલે પોતાના વંશનું નામ રોશન કરવું. એક આંગળીએ ધારવું, સર્વ સત્તાધીશ થઈ જવું. સત્યાનાશ વાળવું, સત્યાનાશ વાળવું એટલે ખેદાન મેદાન કરી દેવું. આંખે અંધારા આવવા એટલે ભાન ગુમાવવી. આંખે અંધારા આવી જવા એટલે ભાન ગુમાવવી. મહેનત ધૂળમાં મળવી એટલે નિષ્ઠાથી કરેલું કામ નકામું જવું. બરાબર, મહેનત ધૂળમાં જવી એટલે કે જે નિષ્ઠાથી કામ કર્યું હતું, બરાબર, તે બધું નકામું જવું. એક પગે થઈ રહેવું એટલે ખડે પગે તત્પર થવું. એક પગે થઈ જવું એટલે કે ખડે પગે તત્પર રહેવું. આંખો ઝીણી કરવી ધ્યાનથી જોવું. આંખો ઠરવી એટલે આંખોને પસંદ પડવું.
ભસ્મીભૂત કરવું એટલે બાળીને નષ્ટ કરવું. ભભૂકી ઉઠવું એટલે ગુસ્સામાં જેમ તેમ બોલવું. વા સાથે વઢવું એટલે ગમે તેની સાથે લડી પડવું. વા સાથે વઢવું એટલે ગમે એની સાથે છે લડી પડવું. મગજ ભમવા લાગવું, બુદ્ધિ ઠેકાણે ન રહેવી. આંખ ઝીણી થવી, કંઈ સમજમાં ન આવવું, વિચારે ચડવું, બરાબર, આંખ ઝીણી થવી. ખોટ પૂરી કરવી એટલે ભીડ ભાંગવી. ડોકું હલાવવું, ડોકું હલાવવું એટલે હા કે ના કહેવી. મોટું લાલચોળ થઈ જવું એટલે ખૂબ ગુસ્સે થઈ જવું, બરાબર. મોટું લાલચોળ થઈ જવું એટલે ખૂબ ગુસ્સે થઈ જવું. એના સિવાય આપણે મોઢું લાલચોળ થઈ જવું એટલે ગુસ્સે, ખૂબ ગુસ્સે થઈ જવું એમ. મનમાં રમવું એટલે સ્મરણ રૂપે વાગોળિયા કરવું. મનમાં રમવું એટલે સ્મરણ રૂપે વાગોળિયા કરવું. ભણકાર વાગવા, ભવિષ્યની આગાહી થવી. ખાતરદારી કરવી એટલે મહેમાનગીરી કરવી. ફના થવું, નાશ પામવું. દ્રવી ઉઠવું એટલે કરુણાથી સભર થઈ જવું. હુઠવો મૂકવો એટલે કે મોટેથી પોક મૂકીને રડવું. ગડગડા થઈ જવું, અતિશય દુઃખના ભાર નીચે બોલી ન શકવું. હુસાતુસી ચાલવી એટલે ખેંચતાણ કરવી. કાલાવાલા કરવા એટલે વિનંતી કરવી. જખવાણા પડી જવું એટલે કે શોભીલા પડી જવું. ફાફા મારવા, વ્યર્થ પ્રયત્ન કરવા. દુકાળમાં અઘીત માસ હોવો એટલે ખરાબ સ્થિતિમાં વધુ ખરાબ સ્થિતિ આવવી. દરગુજર કરવું એટલે સાખી લેવું અથવા માફ કરવું. દરગુજર કરવું એટલે સાખી લેવું અથવા માફ કરવું. આંખ વતવી, સંકેત કે ઈશારાથી સમજવું. ઘરના દેવતાનો વાસો ઉડી જવો એટલે ઘર સુમસામ થઈ જવું. ઘરભંગ થવું, વિધુર થઈ જવું. ઘરભંગ થવું એટલે વિધુર થઈ જવું. મન ભારે હોવું, ચિંતા કે દુઃખનો બોજ લાગવો. અડવું લાગવું એટલે સારું ન લાગવું. મહોર લાગી જવી એટલે પ્રમાણિક કરવું. ભરખી જવું એટલે ગળી જવું અથવા નાશ કરવો. અંગૂઠો બતાવવો, ઇનકાર સૂચવવો અથવા તો ચીડવવું. અંગૂઠો બતાવવો એટલે કે ઇનકાર સૂચવવો અથવા ચીડવવું. મીટ માંડવી એટલે એકી દસે જોઈ રહેવું, બરાબર. મીટ માંડવી એટલે કે એકી દસે જોઈ રહેવું એટલે તારું જોઈ રહેવું. રંજ હોવો, અફસોસ હોવો. પરસેવો પાડવો એટલે ખૂબ મહેનત કરવી. હાથ પગ હલાવવા એટલે મહેનત કરવી. હાથ પગ હલાવવા એટલે મહેનત કરવી. રોટલો મળી રહેવો, ખાવા પૂરતી વ્યવસ્થા થઈ રહેવી. દિલમાં અવાજ ઉઠવો, અંતરમાં પ્રેરણા થવી. ધૂળમાં મળવું, કરેલા પ્રયત્નો નિષ્ફળ બનાવવા.
મીંડા આગળ એકડો માંડવો. મીંડા આગળ એકડો માંડવો, શૂન્યમાંથી સર્જન કરવું. હૈયું બેસી જવું, આઘાતની લાગણી અનુભવવી. હૈયું બેસી જવું એટલે કે આઘાતની લાગણી અનુભવવી. હૈયું બેસી જવું એટલે આઘાતની લાગણી અનુભવવી. ભેખ લેવો એટલે સંન્યાસ લેવો. મન વાળી લેવું એટલે સમાધાન કરવું, મન સાથે વ્યવહાર ઉકેલ શોધી લેવો. નિશ્વાસ નાખવો, હતાશ કે નિરાશાને કારણે ઊંડો શ્વાસ લેવો. નિશ્વાસ નાખવો એટલે કે હતાશ કે નિરાશાને કારણે ઊંડો શ્વાસ લેવો. હૃદય ભરાઈ જવું, શોક કે દુઃખની વ્યથિત થઈ જવું. બોર બોર જેવડા આંસુ ટપકવા, અતિશય દુઃખથી રડવું. હૃદયના તાર ઝણઝણી ઉઠવા, અત્યંત રોમાંચિત થઈ જવું. થાકીને લોથપોથ થઈ જવું, ખૂબ થાકી જવું. અવળું મોઢું કરવું એટલે સામે જોવાનું બંધ કરવું. મોટા પેટના હોવું, ઉદાર મનના હોવું. લવારો કરવો, કશા અર્થ કે સંદર્ભ વિના બકવાટ કરવો. ધોખો લાગવો એટલે ખોટું લાગવું. પેટ ભરીને વાતો કરવી, ખૂબ વાતો કરવી. પેટ ભરીને વાતો કરવી, ખૂબ વાતો કરવી. ધંધેરો પીટાવવો એટલે છાની વાત જાહેર કરવી. ધંધેરો પીટાવવો એટલે છાની વાત છે તેને જાહેર કરવી. હોળી કરવી એટલે નાશ કરવો. તિલાંજલિ આપવી અથવા તો છોડી દેવું. તિલાંજલિ આપવી એટલે કે છોડી દેવું. રંગ રંગમાં વ્યાપી જવું, આખા શરીરમાં ફેલાઈ જવું. અભરે ભરાવું, સમુદ્ર થવું. ઓળિયા કરી જવું એટલે બીજાની વસ્તુ પચાવી પાડવી. લેવાઈ જવું, દુબળા પડી જવું. આંખો મીચી દેવી, મૃત્યુ પામવું. ટાઢો શેરડો પડવો, હૃદયનો આઘાત લાગવો. કીર્તિ પ્રસરવી, ખ્યાતિ કે નામના મળવી. મન ઉઠી જવું, કોઈ વસ્તુમાં રસ ન હોવો. જગ ખારું લાગવું, સંસાર સુખ અપ્રિય લાગવું. કમાલ કરવી, અન્યને નવાઈ પમાડે તેવું પરાક્રમ કરવું એટલે કમાલ કરવી. નખરા કરવા, બરાબર, નખરા કરવા, લટકા કરવા. હજમ કરવું, પચાવી પાડવું. વટ હોવો, રોફ, દબામ હોવો. મેથી પાક મળવો, માર ખાવો. રાખ વળી જવી એટલે ભૂલાઈ જવું. કાન નહીં દેવા, ધ્યાન ન આપવું. હાથા થવું, સાધન કે નિમિત્ત બનવું. ચસકો લાગવો એટલે ખોટા રવાડે ચડવી ચડવી એટલે કે સૂંઘ થવી. મિજાજ ગુમાવવો એટલે ખૂબ ગુસ્સે થવું. ફજેતી થવું એટલે બદનામ થઈ જવું અથવા તો બદનામ થવું.
ફજેતી થવી એટલે બદનામ થવું. અવાજમાં મધ રેડવું મીઠાશથી બોલવું. દંગ થવું એટલે આશ્ચર્યચકિત થવું. દરિયો દોડવો એટલે જહેમત ઉઠાવવી. તાગ લેવો એટલે અંદાજ કાઢવો. તાગ લેવો એટલે અંદાજ કાઢવો. વાત દાટી દેવી એટલે વાતનો ત્યાં જ અંત લાવવો. આંસુનો સાગર છલકાવવો એટલે ખૂબ રડવું. અલ્લાહ મિયાને પ્યારા થઈ જવું, મૃત્યુ પામવું. આનાકાની કરવી, હા ના કરવી. ટહુકો પાડવો એટલે મીઠાશથી બોલવું. ભોઠા પડવું એટલે કે જખવાણા પડી જવી. ભરડો લેવો એટલે ચારે બાજુથી ભીંસમાં લેવું. લલાટે લખાવવું, લલાટે લખાવવું એ ભાગ્યમાં હોવું. ગંગામાં જળ વહી જવું, ઘણો સમય પસાર થઈ જવો. કળ વળવી એટલે શાંતિ થવી. પથારો પાથરવો એટલે આસપાસ જેમ તેમ ચીજવસ્તુઓ વેર વિખેર રાખવી. હેલારે ચડવું, અતિ ઉત્સાહમાં આવવું. હેલારે ચડવું એટલે અતિ ઉત્સાહે આવવું. આરો ન હોવો એટલે કોઈ ઉપાય ન હોવો. ઓસાણ ન રહેવું એટલે યાદ ન રહેવું. ફફડી ઉઠવું, ડરી જવું. તંત ન મૂકવું એટલે જીદ કે હઠ પકડવી. જાત ઘસી નાખવી, પુષ્કળ મહેનત કરવી. ખાઈ પહોળી થવી, અંતર વધવું. આંસુનો બંધ તોડવો એટલે કઠણ હૈયું વિગલિત થઈ જવું. ગળગળા થઈ જવું, લાગણી વશ થવું. ગળગળા થઈ જવું લાગણી વશ થવું. મચક ન આપવી, સહેજ પણ ઝૂકવું નહીં. મચક ન આપવી એ સહેજ પણ નહીં ઝૂકવું. વિરોધનો વડોળ જાગવો, પુષ્કળ વિરોધ થવો. પગ ભાંગી પડવા, હતાશ થઈ જવું. એક કાંકરે બે પક્ષી મારવા એટલે કે એક કામ દ્વારા બે ધ્યેય હાંસલ કરવા. કઠે ડૂમો બાજવો, લાગણીવશ થઈને ગળગળા થવું. શિર ઝુકાવી દેવું, સ્વીકાર કરવો, નમવું. પાણી ફેરવી દેવું, નિષ્ફળ બનાવી દેવું. ઓછું આવવું એટલે ખોટું લાગવું. હાવું કરવું એટલે શાંત કરવું, ખમૈયા કરવા. કાટલું કાઢી નાખવું, પ્રાણ હરી લેવા. કાને ધરવું એટલે ધ્યાન પર લેવું. તળપાપડ થઈ રહેવું, ખૂબ આતુર અને અધીરાઈ હોવું. હૃદય હાથ ન રહેવા, હિંમત કે ધીરજ ન રહેવી. ધરવ ન થવો, સંતોષ ન થવો. ધરવ ન થવો એટલે સંતોષ ન થવો. બલિહારી હોવું, વિશેષતા કે ખુશી હોવી. મંત્ર મુગ્ધ થવું એટલે નવાઈ પામવું. આંગળી આપતા પોચે વળગવું, થોડું આપવા બધું આંચકી લેવા પ્રયત્ન કરવા.
સોનાના ચાક ભાળી જવા, ખૂબ ચાહો ચલારી હોવી. લોહીનું પાણી કરવું, ખૂબ મહેનત કરવી. બોલબાલ હોવી, યશ મેળવવો, ચડતી થવી. પ્રાણ પાથરવા, બધું અર્પણ કરી દેવું. મોતને તલવાર લટકવી, માથે મોત ભમવું. નમતું જોખવું, સમાધાન કરવું. મોતના મુખમાંથી લાવી આપવું, મુશ્કેલ કામ પાર પાડવું. કપાળે ચોડવું એટલે માથે પડવું. ભોગ ધરી દેવો, બલિદાન આપવું. બેડો પાર થવો, સફળ થઈ જવું. વિમુખ થવું, મોઢું ફેરવી લેવું. આત્મા દંખવો, હૃદય ખૂબ દુખી થવું. માયા લાગવી, મમતા બંધાવવી. ઝાટકણી કાઢવી એટલે સખત શબ્દોમાં ઠપકો આપવો. ગંધ આવવી એટલે શંકા પડવી. ગંધ આવવી એટલે શંકા પડવી. વાત કાપવી એટલે વિરોધ કરવો. હાડ હાડ કરવી એટલે ધુસકારી કાઢવી. અટામણમાં જવું એટલે ખાલી વપરાઈ જવું. કસબ હોવો, પારંગત હોવું. કસબ હોવું એટલે પારંગત હોવું. કુરડીમાં ગોળ ભાંગવો એટલે અંદરો અંદર પતાવી લેવું. કૂવો હવાડો કરવો, આત્મહત્યા કરવી. કૂવો હવાડો કરવો એટલે આત્મહત્યા કરવી. ખારી દાઢ થવી, કંઈ પણ ખાવાની ઈચ્છા થવી. ખાટા થવું, નારાજ થવું. ઝાડ બિછાવવી એટલે કાવતરું કરવું. ચીથરા ફાડવા એટલે ખરી વાત મૂકી દઈને આડી આવડી વાતો કરવી. તેલમાં માખ ડૂબી એટલે વીલું પડી જવું. ડંકો વગાડવો એટલે છાપ બેસાડવી. પાછા થવું એટલે મૃત્યુ પામવું, બરાબર? પાછા થવું એટલે મૃત્યુ પામવું. દી વળવો એટલે સારી સ્થિતિ હોવી. બોલ દેવો એટલે વચન આપવું. બોલ દેવો એટલે વચન આપવું. માથે ચડાવવું એટલે સ્વીકારી લેવું. માથે ચડાવવું સ્વીકારી લેવું અને હાથ આપવો એટલે કે મદદ કરવી. તો મિત્રો, આજે આપણે અહીં સુધી રાખશું. આજે આપણે જે સુપર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર, જે રૂઢિપ્રયોગો છે તેની આપણે માહિતી મેળવી. નવા સેશનમાં નવા ટોપિક સાથે ફરી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.